ડિસેમ્બર માસમાં ખાસ કરીને અમરેલી, જુનાગઢ, કચ્છ અને ભાવનગરમાં તાપમાનનો પારો નીચો જશે. આજે તમિલનાડુમાં વાવાઝોડું ટકરાશે અને ત્યારબાદ ભેજનું મોજું ગુજરાત સુધી પણ જોવા મળશે અને શીતલહેર પણ જોવા મળશે. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની આગાહીની પ્રતિક્રિયા.
ઠંડીની શરૂઆત તો થઈ ગઈ છે, પરંતુ નબળા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે જોઈએ એવી ઠંડી આવતી નથી. ઠંડી અંગે જોઈએ તો હમણાં ફેંગલ વાવાઝોડું આવવાની શક્યતા રહેશે. આ ચક્રવાતની અસરના તળે લગભગ ઉત્તર ઉત્તર તામિલનાડુના ઉત્તરના ભાગો અને પોંડિચેરીના ભાગો વચ્ચે આ વાવાઝોડું લગભગ પોંડિચેરીના ભાગો તરફ ત્રીસમી એટલે કે આજે બપોર બાદ કંઈક ત્યાંની અસર થઈ શકે, આવી શકે અને બીજી ડિસેમ્બર સુધી તેની અસર રહી શકે, જેના કારણે તામિલનાડુના ભાગો, પોંડિચેરીના ભાગો, કંઈક અંશે ઉત્તર પૂર્વીય ભાગો, આંધ્રના ભાગો, આ ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પોંડિચેરી અને ઉત્તર તામિલનાડુના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને લગભગ ત્યારબાદ આ વાવાઝોડાની અસર અરબ સાગરમાં લો પ્રેશર ડિપ્રેશન તરીકે થવાની શક્યતા રહેશે અને આ ડિપ્રેશનની અસર લગભગ અરબ સાગરમાં એક હજાર એક મિલીબાર જેવી રહેવાની શક્યતા રહેશે અને ધીરે ધીરે તેની અસર ઓમાન તરફ, યમન તરફ જવાની શક્યતા ગણી શકાય. પરંતુ આ જે બંગાળ ઉપસાગરનું ફેંગલ વાવાઝોડું જે ચક્રવાત છે, ફેંગલ નામ અપાઈ ગયું છે કદાચ, જે વાવાઝોડાની અસર છે તેની અસરના કારણે ત્યાં દક્ષિણ ભારતના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને લગભગ ત્યાંની અસર છેક દક્ષિણ મહારાષ્ટ્રના ભાગો અને મુંબઈના આજુબાજુ મુંબઈના આજુબાજુના ભાગો, કોંકણ કોંકણના ભાગો અને પશ્ચિમ ઘાટના કેટલાક ભાગોમાં થવાની શક્યતા રહેશે. પરંતુ તેના ભેજના કારણે કંઈક અંશે મધ્યપ્રદેશ સુધી ભેજ પહોંચી શકે અને મધ્ય ગુજરાત સુધી પણ તેની અસર થઈ શકે અને લગભગ સુરતના ભાગોમાં ડિસેમ્બરની શરૂઆતમાં ત્રણથી લગભગ ત્રણથી પાંચ ડિસેમ્બરમાં હળવા છાંટા થવાની શક્યતા રહેશે. ગુજરાતમાં આ વાવાઝોડાની જેવી અસર થઈ એવી રીતે મોટાભાગના ગુજરાતના ભાગોમાં વાદળો આવવાની શક્યતા રહેશે, વાદળ વાયુ રહેવાની શક્યતા રહેશે, કારણ કે વાવાઝોડાની અસરના કારણે પવનની ગતિ પણ થોડીક રહેશે અને ઉત્તર દેશના ઉત્તર પૂર્વીય ભાગો ભાગોમાં તો ભારે પવન ફૂંકાશે અને માછીમારના વોર્નિંગ તો અપાઈ ગઈ છે. પરંતુ ત્યારબાદ પણ લગભગ ડિસેમ્બરના બીજા સપ્તાહમાં એક લો પ્રેશર બનશે. ત્યારબાદ સત્તરથી બાવીસ ડિસેમ્બર સત્તરથી બાવીસ ડિસેમ્બર વચ્ચે એક ત્રીજો લો પ્રેશર બનશે. સમુદ્રનું તાપમાન અઠ્યાવીસ ડિગ્રી સેલ્સિયસ જેવું છે, એટલે કોઈ મોટી મોટું સાયક્લોન બની શકવાની શક્યતા ગણી શકાય નહીં. સત્યાવીસ ડિગ્રી સેલ્સિયસથી સમુદ્રનું તાપમાન વધારે હોય તો વાવાઝોડાની અસર થતી હોય છે, અને અઠ્યાવીસથી વધુ હોત અને આ વાવાઝોડાને સમુદ્રમાં વધારે તક મળી હોત તો જ વધારે વાવાઝોડું થઈ શકે. આમ છતાં હવે અરબ સાગરમાં પણ લો પ્રેશર લગભગ મધ્ય ડિસેમ્બર પછી બનવાની શક્યતા રહેશે અને હજુ જોઈએ તેવી ઠંડી પડતી નથી. પવનોના કારણે ઠંડી અનુભવાઈ રહી છે, પરંતુ હજુ લગભગ એકાદ બે દિવસમાં ઉત્તર ગુજરાતના ભાગમાં ન્યૂનતમ તાપમાન બાર ડિગ્રી કે તેર ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે. જેમાં મહેસાણાના ભાગો, બનાસકાંઠાના ભાગમાં ન્યૂનતમ તાપમાન ઘટી શકે. સાબરકાંઠાના ભાગોમાં પણ ન્યૂનતમ તાપમાન બાર તેર ડિગ્રી સેલ્સિયસ જેવું હમણાં રહેવાની શક્યતા રહે. પંચમહાલના ભાગોમાં પણ બાર તેર ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહે અને કચ્છના ભાગોમાં પણ ન્યૂનતમ તાપમાન પંદર ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે. હજુ પણ જે મહત્તમ તાપમાન છે એકત્રીસ બત્રીસ ડિગ્રી સેલ્સિયસ રહેતા ઠંડીના અનુ જેવો જોઈએ તેવો અહેસાસ થતો નથી અને હમણાં ડિસેમ્બરની શરૂઆત સુધીમાં કોઈ મોટી શીતલહેર આવવાની શક્યતા નથી, પણ પવનનું જોર રહેશે. અન્ય બીજી બાબતો જોઈએ તો મેડિટેરેનિયન સીમાં જેટ સ્ટ્રીમના કાર જેટ સ્ટ્રીમના સંયુક્ત બળે એક મજબૂત પશ્ચિમી વિક્ષોભ લગભગ બાવીસ ડિસેમ્બરથી સત્યાવીસ ડિસેમ્બર વચ્ચે આવવાની શક્યતા રહેશે. જાન્યુઆરીમાં ફેબ્રુઆરીમાં ફેબ્રુઆરી માસમાં આવવાની શક્યતા રહેશે. એટલે સત્યાવીસ બાવીસ ડિસેમ્બરથી સત્યાવીસ ડિસેમ્બર વચ્ચે દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા થવાની શક્યતા રહેશે અને ઉત્તર ભારતમાં લગભગ હિમની ચાદર બનતી રહેવાની શક્યતા રહેશે. જ્યાં સુધી મજબૂત પશ્ચિમી વિક્ષોભ ના આવે ત્યાં સુધી ચોમાસું વરસાદ પણ બરાબર થવાની શક્યતા પરંપરાગત જ્ઞાન પ્રમાણે રહે નહીં, કારણ કે અરબ સાગરના ભેજ પણ પશ્ચિમ વિક્ષોભના કારણે વાદળો બનતા હોય છે અને આ વાદળો જે છે એ ચોમાસામાં સાડા છ મહિને વરસતા હોય છે, એ પરંપરાગત જ્ઞાન છે. પરંતુ લગભગ જાન્યુઆરી માસમાં પણ ઠંડો રહેવો જોઈએ, એટલે આ એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મજબૂત આવે તો જાન્યુઆરી માસ ઠંડો રહી શકે અને જાન્યુઆરી માસમાં કંઈક ઝાકળ થવી જોઈએ. એટલે દસ વર્ષ વરસાદ ગભના જે પ્રમાણ છે તે પ્રમાણમાં આ આ પ્રમાણે રહેવું જોઈએ. એટલે જાન્યુઆરી ફેબ્રુઆરીમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મજબૂત આવશે, ફેબ્રુઆરી શરૂઆતમાં મજબૂત આવશે અને માર્ચ અને એપ્રિલ સુધી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા ક્યાંક માવઠું થવાની શક્યતા રહેશે. એટલે ભલે ભલે અત્યારે આ મેડિટેરેનિયન સીમાંથી મજબૂત પશ્ચિમ વિક્ષોભ ના આવી રહ્યો હોય, પણ બાવીસ ડિસેમ્બર બાદ ગાત્રો થીજવતી ઠંડી પડવાની શક્યતા રહેશે. જી.
અંબાલાલ કાકા, તાપમાનની અસર કેવી રહેશે?
અત્યારે હાલ તો તાપમાન ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના ભાગોમાં અને કચ્છના ભાગોમાં લગભગ સવારના ભાગમાં ઓછું રહેવાની શક્યતા રહેશે, પરંતુ જેવી આ તોફાનની અસર આવી છે બંગાળ ઉપસાગરની, એટલે ધીરે ધીરે તેના ભેજના કારણે વાદળો આવશે અને લગભગ ત્રણ ચાર ડિસેમ્બરથી લગભગ સાત આઠ ડિસેમ્બર સુધી વાદળો આવવાની શક્યતા રહેતા લગભગ ઉત્તર ગુજરાતના ભાગોમાં મહત્તમ તાપમાન પંદર સોળ ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે. સાબરકાંઠાના ભાગોમાં પંદર સોળ ડિગ્રી સેલ્સિયસ રહેવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગોમાં પણ પંદર સોળ ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા છે. કચ્છના ભાગોમાં સોળ સત્તર ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના ભાગમાં સોળ સત્તર કે અઢાર ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે. સુરતના ભાગોમાં પણ લગભગ ન્યૂનતમ તાપમાન સત્તર કે અઢાર ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા છે. પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં લગભગ એકત્રીસથી વીસ ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા છે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ લગભગ ન્યૂનતમ તાપમાન સત્તર ડિગ્રી કે અઢાર ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે અને જૂનાગઢના ભાગોમાં પણ લગભગ પંદર સોળ ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે. મહત્તમ તાપમાન કોઈ કોઈ ભાગમાં ત્રીસ ડિગ્રી સેલ્સિયસ, ક્યાંક એકત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે, એટલે હજુ મહત્તમ તાપમાન વધુ ગણી શકાય. જી.